હાલો મિત્રો, મારા ખેડૂત ભાઈઓ બધા શું મજામાં? આમ તો આપણે રાયડો આવ્યો જો પાયોનર બિયારણ 45-47 નંબર આવે, ત્રણ જ પાણી આપ્યા છે. એમ જો માથોડું માથોડું રાયડો થઈ ગયો ત્રણ પાણી. કોમ ગાંડા ગણે આપણને, ત્રણ પાણીમાં આવડો રાયડો થાય, પણ ના થઈ ગયો આપણે. એમ જોઈ શકો ત્રણ જ પાણીમાં કમ્પ્લીટ રાયડો આવડો થઈ ગયો, શેંગો ચાલુ થઈ ગઈ. એમ જોઈ શકો ત્રણ પાણી પાયા, ખાલી ફક્ત ત્રણ પાણી. એમ જોઈ શકો આમાં શું આપ્યું છે મેં એવું તમને લાગે ને? આ રાયડામાં આપણે આપ્યું છે સલ્ફર 55%. કેટલું સલ્ફર? 55% પરવાય આવે એ આપણે આ રાયડાને આપ્યું છે. પહેલું પાણી પાયું અને બીજા પાણીએ સલ્ફર આપ્યું અને ત્રીજા પાણીએ સલ્ફર આપ્યું. ત્રીજું પાણી જે પાયું છે, જે લીલું છે, ત્રણ પાણી ખાલી ફક્ત ત્રણ પાણી આપ્યા છે અને આવડો આવડો રાયડો તમે જોઈ શકો. ત્રણ જ પાણી સલ્ફર પાયું, ખાલી બે વખત બે પાણી સલ્ફર પાયું છે. તમે શીંગું પણ ચાલુ થઈ જાય કમ્પ્લીટ. જો ફ્લાવરિંગ જોવો તમે, મારે જોવું પડે છોડવા તમે જુઓ. ત્રણ પાણી આવડો રાયડો થાય એટલે બહુ મોટી વાત કહેવાય, અને એમાં પાવા માટે સલ્ફર પાવું પડે. એટલે હું તમને બતાવું કે તમારે કયું સલ્ફર પાવાનું છે તો તમારે વધે રાયડો આવો સારો થાય, અને રાયડો સારો થાય તો જ આપણે ફાયદો થાય. અને હું ખેડૂતને લગતા દેશી, હાવ દેશીમાં આપણે કહેવાનું છે, દેશી ખેડૂતનો ગુજરાતમાં આપણે ગુજરાતના ખેડૂતને ભણતરની જરૂર હોય જ નહીં, એ ખબર જ છે તમને. જોઈ શકો કેવડો રાયડો, જબરદસ્ત રાયડો બધાય. એટલે આપણે કોઠા સૂઝ છે ને બધો ઉપયોગ કરેલો બધો વસ્તુ છે. 55% સલ્ફર પાયો. આપણે એગ્રો વાળા કે તમે આ ખાતર નાખો, ઓલું ખાતર પાવો, આ કરો, દવા છાંટો, કાંઈ પણ મેં કર્યું નથી. ખાલી ફક્ત ત્રણે પાણી પાયું છે, સલ્ફર 55% પાયું. ખાલી કેટલું? 55% આવે પરવાય સલ્ફરનું ડબલું 350 રૂપિયાનું, બે ડબલા પાયું છે બધા રાયડામાં. તમે જોઈ શકો કેવડો કેવડો રાયડો બધો. જો કયું સલ્ફરનું ડબલું હું તમને બતાવી દઉં. અહીં ક્યાંક હતું, ક્યાંય પણ રાયડા ખામી ન દેખાય તમને.
જો આ રહ્યું ડબલું, હા મળી ગયું. જોઈ શકો, પરવાઈ 55% સલ્ફર 55.16 SC નું આ ડબલું. આ આપણે બે ડબલા ભાઈ બે પાણીમાં, એક ડબલું 2.5 વીઘામાં થાય. યુરિયા નથી નાખ્યું નથી, કાંઈ બીજું ખાતર ભર્યું, વાપર્યું હોય તો સ્પેશિયલ આ ડબલું. અને જો આપણે દેશી તમને માહિતીમાં મજા આવે તો આપણે ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. એટલે કોમેન્ટમાં જય કિસાન લખી નાખજો. આપણે ખેડૂતને લગતી માહિતી આપણે આમાં શેર કરી છે અને આપણે ખુદના પડામાં ટ્રાય કરેલી છે એ જ તમને કહેવાનું છે. જો તમને મજા આવે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકનની ઘંટડી દબાવી એ દો, એટલે હે ને મારા વિડીયો તમને જોવા મળે. અને આપણે ઉપયોગ કરેલી વસ્તુ જ કહેવાની, ઉપયોગ કરવાનો પછી વસ્તુને કહેવાની કે ના બરોબર માટે ખેડૂત માટે બરાબર છે તો જ આપણે વિડીયો બનાવીએ અને મૂકી, કારણ કે સારું ઉત્પાદન મળે તો આપણે ખેડૂતને ધારું ને. એટલે આ વિડીયો તમે બીજા ગ્રુપમાં પણ શેર કરી દેજો જો આપણે દેશી માહિતી લેવા માંગતા હોય તો. હાવ દેશી જ માહિતી કહેવાની. અને આપણને તો યુટ્યુબમાં ઓલા બીજા ઘોડા સારું સારું બોલતા ના આવડતું, આપણને જો ફાવે એવો બનાવીને વિડીયો મોકલી છીએ આપણે. આ રહ્યું ડબલું, તમે જોઈ લીજો છે, આ ડબલું પાવાનું તમારે.